કાર્ડ અપાવો તમે સિક્યુરિટી પર્પઝથી આપ.
અંકિતભાઈ, અંકિતભાઈ, અંદરથી અંદરથી ત્રણ ચાર કાર્ડ લેતા આવો અંદરથી ફટાફટ.
હા, કાર્ડ અપાવીશું પછી જ અંદર આવશું.
હા
એ પાંડેજી, પણ આ કઈ રીતનું મેમ?
કાર્ડ અપાવીશું.
હા હા હા
પાંડેજી ક્યાં હોય?
સિક્યુરિટી પર્પઝથી અમને અમારું
અરે, અમને બી સિક્યુરિટી,
સિક્યુરિટીનો આ પ્રશ્ન નથી, માત્ર
હા, તો લેતા આવો ને.
અમારા નેતા છે બેન, તમારા કરતા અમને ચિંતા હોય.
આને રોકવાનો જ છે. આમાં કોઈ સિક્યુરિટી, અમને ચિંતા હોય ને, અમારા નેતા છે
હા,
અહીંયા અંદર લાવો તમે, પાછલા રસ્તેથી
તો
બરાબર, ચાલો આપણે આપણે
લાવો. હા, ચાલો.
તો અમે પોલીસ બંદોબસ્ત નહીં માંગવાનું
ત્યાં બેસાડો છો.
અમે આયા ને પોલીસ
હોય.
હા, તો નહીં આપતા આવતી
બંદોબસ્ત
એટલે
વખતથી અમે માનતા જ નથી.
ફરજમાં છે બેન, કોઈ ઉપકાર નથી કર્યો,
તમે એક મિનિટ,
ફરજમાં છે.
કોઈ ઉપકાર નથી કર્યો, આ ફરજમાં જ છે બેન,
તમે આ તમે આવી રીતે વાત નહીં કરો, તમે આવી રીતે વાત નહીં
આ ફરજમાં જ છે.
કોઈ સંજોગોમાં
કરો.
તમે જે રીતે વાત
નહીં.
તમે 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 અમને કહી દો આરટીસી નહીં આવી.
રિપોર્ટરો પાછળથી કહેશો.
અમારે નથી કહેવાનું, બાકી કોઈ ઓર્ગેનાઇઝેશન નથી હો બેન.
હા, હટી જાઓ, હટી જાજો, હટી જાજો, કઈ વાંધો.
આવી ગયો.
ચાલો ભાઈ, આગળ ચાલો.
પંચાલ સાહેબ કેના માટે તમારે અમારે કોઈ પ્રશ્ન નથી એમ નહીં,
ભાઈને શું છે?
તો કે તો તો કે તમે
પણ એવી રીતે કે છે પંચાલ સાહેબ, પંચાલ સાહેબ અહીંયા સુધી આવ્યો, અમે અંદર નથી લઈ જતા, તમે જાણો છો,
પીડિતા છે સાહેબ, આ પીડિત લોકો છે, એમને મળવાના છે,
નહીં, એવું નહીં.
બરાબર છે.
જો
એમને રજૂઆત કરવાની છે.
સાહેબ, A S Z plus security protective હોય, એમાં એએસએલ માં જે મિનિટ ટુ મિનિટ પ્રોગ્રામના નક્કી કરેલું હોય એ જ વ્યક્તિઓ મળી શકે. આ
આ પહેલો એ
પંચાયત, હા
જો એક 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 સાંભળી લો,
પ્રોગ્રામ છે.
હા, સારું, સાંભળી લે, સાંભળી લે
no no no, please please please,
This
please.
સાંભળી લો એક મિનિટ, સાંભળો.
not the first program for us.
તમે કાલે
હા પંચાલ સાહેબ,
હા પંચાલ હતા,
એએસએલ માં હતા તમે? નહીં,
હા હા
હું હતો.
બિલકુલ.
હા
તો આ જો પ્રોગ્રામ તમે ગઈકાલે એએસએલ માં લઈ લીધો હોત તો અમને કોઈ વાંધો જ નથી, બરાબર?
સારું, સાંભળો,
હા, સાંભળો.
સાંભળી મારે.
અમે તમને, હું પંચાલ સાહેબ સમજી ગયો.
તમને ઉપરથી.
હા હા, તમે બોલતા નહીં.
ચલો, એક વખત તમારી વાત થાય, પણ તમે અહીંયા રોકો જ અમને, એટલે અહીંયા સુધી જ રોકો.
નહીં, કોઈને કોઈને નહીં, નહીં. હજુ તમને કહું છું, ગઈકાલે એએસએલ માં જ નક્કી કરવા.
હા.